ચાલો બાળકો, આજે આપણે એક નાનકડા બતકના બચ્ચાની વાર્તા જોઈએ. બતકનું બચ્ચું. એક સરસ જંગલ હતું. આ જંગલમાં અનેક પ્રાણીઓ અને પક્ષીઓ રહેતા હતા. સરસ મજાની નદી પણ વહેતી હતી. એ નદીના પાણીના લીધે જંગલમાં કેટલાક તળાવ, ખાબોચિયા અને વાવ પણ હતા. આ તળાવ અને નદીમાં અનેક જાતના પ્રાણીઓ, પક્ષીઓ અને જનાવર પણ રહેતા હતા. આ જંગલમાં એક બતકનું પરિવાર પણ રહેતું હતું. આ બતકના પરિવારમાં એક નાનું બચ્ચું હતું. તે બચ્ચું જરાક મોટું થયું એટલે તેની મા તેને નદી કિનારે લઈ ગઈ અને કહ્યું,
જો, આ નદી છે, તેમાં મગર રહે છે. ચાલ, હું નદીના પાણીમાં તને તરતા શીખવાડું.
પણ બચ્ચાએ તો ના જ પાડી દીધી અને કહ્યું,
નાય કોણ, તરે કોણ, ઠંડા પાણીમાં પડે કોણ? હું તો નહીં નાઉં, હું તો નહીં તરું.
બચ્ચાની માને એમ કે કદાચ નદીમાં પાણી વધારે છે એટલે બચ્ચાને ડર લાગતો હશે, એટલે બતક તેના બચ્ચાને નજીકના એક તળાવમાં લઈ ગઈ. ત્યાં જઈને કહ્યું,
જો, આ તળાવ છે. આમાં નદી કરતા ઓછું પાણી હોય છે. એમાં દેડકા રહે છે. સરસ મજાના કમળના ફૂલ પણ ખીલે છે. ચાલ, તળાવના પાણીમાં તરતા શીખવાડું.
પણ બચ્ચાએ તો અહીં પણ ના જ પાડી અને કહ્યું,
નાય કોણ, તરે કોણ, ઠંડા પાણીમાં પડે કોણ? હું તો નહીં નાઉં, હું તો નહીં તરું.
હવે બચ્ચાની માને ચિંતા થવા લાગી. બતકનું બચ્ચું તરે નહીં તો કેમ ચાલે? ચકલીના બચ્ચા ઉડે, મરઘીના બચ્ચા દોડે અને બતકના બચ્ચા તરે. આ બચ્ચું તરે નહીં તો કેમ ચાલે? આમ વિચારી તે પોતાના બચ્ચાને એક નાના પાણીના ખાબોચિયા પાસે લઈ ગઈ. ત્યાં બિલકુલ ઓછું પાણી હતું. તે ખાબોચિયામાં નાની માછલીઓ જ હતી. કેટલાક અળસિયા પણ હતા. બચ્ચાની માએ કહ્યું,
ચાલ, તને તરતા શીખવાડું.
પણ બચ્ચાએ તો અહીં પણ ના જ પાડી અને કહ્યું,
નાય કોણ, તરે કોણ, ઠંડા પાણીમાં પડે કોણ? હું તો નહીં નાઉં, હું તો નહીં તરું.
હવે બચ્ચાની માં તો હિંમત જ હારી ગઈ. એણે આ વાત ન છૂટકે બચ્ચાના પપ્પાને કહી. બચ્ચાના પપ્પા તો ખૂબ જ ગુસ્સાવાળા. એ તો તરત બચ્ચાને લઈને એક વાવ પાસે આવ્યા. વાવ ખૂબ ઊંડી હતી, તેમાં પાણી પણ હતું. બચ્ચાના પપ્પાએ બચ્ચાને કહ્યું,
જો, જરા નીચે જો, વાવમાં કેવું સુંદર પાણી છે.
બચ્ચું જેવું જોવા માટે નીચે નમ્યું, બચ્ચાના પપ્પાએ તેને ધક્કો મારી દીધો અને એ છબાક કરતું વાવમાં જઈને પડ્યું. શરૂ શરૂમાં તો તે ડૂબવા લાગ્યું અને બૂમો પાડવા લાગ્યું.
ઓ ઓ, બચાવો બચાવો, હું ડૂબી રહી છું.
પછી તે બચવા માટે પાંખો ફફડાવા લાગ્યું. તેને તરતા આવડી ગયું. પછી તો તેને તરવાની ખૂબ મજા આવી.
મજા પડી ભાઈ, મજા પડી. ઠંડા પાણીમાં નાહવાની મજા પડી.
ત્યાર પછી તેની મા તેને ખાબોચિયા પાસે લઈ ગઈ. તેમાં એને તરવાની ખૂબ મજા આવી.
મજા પડી ભાઈ, મજા પડી. ઠંડા પાણીમાં નાહવાની મજા પડી.
ત્યારબાદ તેની મા એને તળાવ પાસે લઈ ગઈ. તળાવમાં એને દેડકાઓ સાથે અને માછલીઓ સાથે તરવાની ખૂબ મજા આવી.
મજા પડી ભાઈ, મજા પડી. ઠંડા પાણીમાં નાહવાની મજા પડી.
ત્યાર પછી તેની મા એને નદી કિનારે લઈ ગઈ. ત્યાં તો તે એક કિનારાથી બીજા કિનારા સુધી દૂર સુધી તરીને ગયું. એમ એની મા દરેક જગ્યાએ એને તરવા લઈ ગઈ અને બચ્ચું તો ખૂબ રાજી રાજી થઈ ગયું.
મજા પડી ભાઈ, મજા પડી. ઠંડા પાણીમાં નાહવાની મજા પડી.
બાળકો, આ વાર્તા પરથી આપણને શીખવા મળે છે કે આપણે પણ આપણા માતા પિતાની વાત માનીને કોઈ પણ કાર્ય કરવું જોઈએ અને ડરવું જોઈએ નહીં.
આવી જ સરસ મજાની વાર્તા જોવા માટે અમારી ચેનલ લિટલ લર્ન ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો.